નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઇ તાલુકાના ઓરડી ગામે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા તાલુકાની નવીન 34 ગ્રામ પંચાયતોનું ખાતમુહૂર્ત કરાયું. ગુજરાત રાજ્યની કુલ 266 ગ્રામ પંચાયતનું ઈ ખાતમુહૂર્ત મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આણંદથી કરવામાં આવ્યું. આ પ્રસંગના ભાગરૂપે ડભોઇ તાલુકા કક્ષાનો કાર્યક્રમ ડભોઈના ઓરડી ગામે થયો. તાલુકામાં 34 ગ્રામ પંચાયતો રૂપિયા 8500 કરોડના ખર્ચે નવી બનવાની, ત્યારે મેવાસના અને છેવાડાના ગ્રામોને ગ્રામ પંચાયતનો લાભ મળે અને જર્જરિત ગ્રામ પંચાયતની જગ્યામાં નવી બને તે માટે નવી આધુનિક ગ્રામ પંચાયતો બનવા જઈ રહી છે. આ પ્રસંગે ડભોઇ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે ઓરડી ગ્રામ પંચાયતનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા, નાયબ કલેક્ટર ડભોઇ રવિરાજસિંહ પરમાર, મામલતદાર પીઆર સંગાળા, નાયબ કાર્યપાલક ઇજનેર વિનય સોમાણી, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ રાજન તડવી, સરપંચ હરેશભાઈ બારિયા, મહામંત્રી દત્તુસિંહ સોલંકી, ટીડીઓ તેજલબેન રાણા સહિત 34 ગામના સરપંચ અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજરોજ મુખ્યમંત્રી શ્રી દ્વારા સમગ્ર ગુજરાતમાં 2666 ગ્રામ પંચાયતનું ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જેમાં ડભોઇ તાલુકાને 34 ગ્રામ પંચાયતોનું પણ એ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. જેને અહીંયા ઓરડી ખાતે, જે ડભોઇ તાલુકાનું સૌથી છેવાડાનું ગામ કહેવાય, એમાં આજે આ તાલુકા કક્ષાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને 34 ગ્રામ પંચાયતો, એક ગ્રામ પંચાયતને 25 લાખ રૂપિયા મૂકવામાં આવ્યા છે બજેટ તરીકે, એટલે 8.5 કરોડ રૂપિયાના ખાતમુહૂર્ત આજે ડભોઇ તાલુકામાં થવા જઈ રહ્યા છે. હું મુખ્યમંત્રીશ્રીનો પણ આભાર માનું છું અને ડભોઇ તાલુકાના ઓરડી જેવું છેવાડાનું ગામ, જેમાં પહેલીવાર તાલુકા કક્ષાનો આવો કાર્યક્રમ કર્યો છે, એ બદલ વહીવટી તંત્રનો, જિલ્લા વિકાસ અધિકારી, પ્રાંત અધિકારી, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, એ લોકોનો પણ દિલથી આભાર માનું છું કે આવા છેવાડાના ગામ પસંદ કરીને આ ગામોને મહત્વનું આપ્યું ને આ વિકાસમાં બધા જ ગામો અને જે છેવાડાના ગામ સુધી સવલતો પહોંચવી જોઈએ એવો જે સરકારનો એમ છે, એ અહીં આગળ પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. આજના પ્રસંગે મારી સાથે જિલ્લા પંચાયતના ઉપાધ્યક્ષ શ્રી અશ્વિનભાઈ વકીલ, તાલુકા પંચાયતના પ્રમુખ રાજનભાઈ અને જિલ્લા વિકાસ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી, પ્રાંત અધિકારી, મામલતદાર સહિત આ વિસ્તારના આગેવાનો અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. ત્યારે હું આ 34એ 34 ગામના નાગરિકોને આપના મારફત અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું અને હવે એક અત્યાધુનિક ગ્રામ પંચાયતો બનશે, જેથી સામાજિક કામો, ખેડૂતોના કામો, નાગરિકોના કામો પણ સહેલાઈથી થઈ શકે અને કર્મચારીઓ એટલે કે તલાટી, ગ્રામ પંચાયતના કર્મચારીઓને, સરપંચ, ઉપસરપંચ અને ગ્રામ પંચાયત સભ્યોને પણ બેસીને કામ કરવાની સવલત મળશે અને આનો સદુપયોગ થાય એવી આપના મારફત તમામને વિનંતી પણ કરું છું.